નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુરુ પૂર્ણિમા નિમિત્તે વ્યવસાયિક ગુરુત્વ વિષયક વિશેષ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda દ્વારા આજે ગુરુ પૂર્ણિમા, મહર્ષિ વ્યાસ જયંતિના પવિત્ર અવસરે એક વૈચારિક અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ટીચર એઝ અ પ્રોફેશનલ વિષયક વિશેષ વ્યાખ્યાન આ પ્રસંગે યોજાયું, જેમાં વિદ્યાર્થીઓને શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રમાં ગુરુત્વના આધુનિક અર્થને સમજાવવાનું મહત્વપૂર્ણ કાર્ય થયું. આ સમારંભના મુખ્ય વક્તા તરીકે આવેલા હતા પ્રોફેસર આરજી કોઠારી, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ તેમજ એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજીના પૂર્વ ડીન તરીકે લાંબા સમયથી શિક્ષણ ક્ષેત્રે પોતાની અનોખી છાપ છોડી ચૂક્યા છે. કાર્યક્રમનું આયોજન Concert Hall, Faculty of Performing Arts, Vadodara ખાતે સવારે 10:30 કલાકે શરૂ થયું હતું. ઉપસ્થિત શિષ્યો, વિદ્વાન પ્રાધ્યાપકો અને યુનિવર્સિટી પરિવારના સભ્યો દ્વારા હર્ષભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી સાથે સાથે આ વ્યાખ્યાનને સંપૂર્ણ સ્મરણીય બનાવવામાં આવ્યું. પ્રોફેસર કોઠારીએ તેમના ઊંડા જ્ઞાન અને અનુભવો સાથે આ સંવાદને સમજાવી દીધો હતો. તેમણે શિક્ષક તરીકે વ્યાવસાયિકતા શું છે અને કેટલા સ્તરે ઊંડાણપૂર્વક વિચાર કરવાની બાબત છે તે સમજાવ્યું. કાર્યક્રમના સફળ આયોજન માટે કોર્ડિનેટર ડોક્ટર જયદીપ લકુમ અને શ્રી જનક જાસકિયાએ ખાસ યોગદાન આપ્યું. સમગ્ર આયોજન શ્રદ્ધાભાવ અને શિસ્ત સાથે પૂર્ણ થયું. અંતે આભાર વિધિમાં તમામ ઉપસ્થિત મહેમાનો અને વિદ્યાર્થીઓનો આભાર માનવામાં આવ્યો અને ગુરુ પૂર્ણિમામાં આ સુસ્મૃતિસભર કાર્યક્રમો વિધિવત સમાપન થયો.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, કાર્યકારી અધ્યક્ષ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda. આજે વ્યાસ પૂર્ણિમા અથવા તો ગુરુ પૂર્ણિમાનું આયોજન ફેકલ્ટી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે એજ્યુકેશન એન્ડ સાયકોલોજી ફેકલ્ટીના ભૂતપૂર્વ ડીન પ્રોફેસર ડૉક્ટર આરજી કોઠારી સાહેબ, જેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ રહી ચૂક્યા છે અને શિક્ષા જગતના બહુ જ અગ્રણી એવા ગુરુ અમને પ્રાપ્ત થયા હતા. એમણે વિદ્યાર્થીઓને બહુ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું, પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું અને હૃદયમાં સોંસરું ઉતરી જાય એવું એમનું વક્તવ્ય હતું. સાથે સાથે પ્રોફેસર ડૉક્ટર પારુલ શાહ, જે અમારા ભૂતપૂર્વ ડીન રહ્યા, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓ એનાથી ઘણા પ્રેરિત થયા અને લાભાન્વિત થયા.